નમસ્કાર. આજે આપણે મોરિંગા વાવેતર પર થોડી ઊંડી વાત કરવાના છીએ. આપણી પાસે જે માર્ગદર્શિકા છે એમાંથી એમ કે સફળ વાવેતર માટે શું શું જરૂરી છે એ સમજીશું. બીજ પલાળવાથી શરૂ કરીને છેક ખેતરમાં રોપણી સુધી. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે કઈ કાળજી ખરેખર પરિણામ આપે છે અને કેમ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં બીજ કેવી રીતે તૈયાર કરવા, એમાં કઈ ખાસ રીત છે?
હા, બિલકુલ. આ પહેલું પગલું જ બહુ અગત્યનું છે. મોરિંગાના જે બીજ છે ને, એને વાવેતરના લગભગ એમ કહો ને બારથી પંદર કલાક પહેલા પાણીમાં પલાળવા પડે છે.
ઓકે, બારથી પંદર કલાક.
હા, અને ઘણીવાર શું થાય, અમુક બીજ તરવા લાગે પાણી પર.
અચ્છા, તરે તો એનું શું? એ નકામા?
ના ના, એ ફેંકી નથી દેવાના. એને શું કરવાનું, એક નરમ કપડું લેવાનું, એની પોટલી બનાવવાની અને એમાં એ બીજ બાંધી થોડો ભાર મૂકી દેવાનો ઉપર, એટલે ડૂબી જાય.
હમ, રસપ્રદ. એટલે બધા બીજ સરખી રીતે પલળી જાય.
બરાબર. આનાથી એ પાક્કું થાય કે બધા બીજને ભેજ મળે. પછી પંદર કલાક જેવું થાય એટલે પોટલી કાઢી લેવાની અને બીજને સીધા તડકામાં નહીં સૂકવવાના, છાંયડામાં જ કોરા થવા દેવાના, એટલે બીજને શોક ના લાગે.
સમજાયું. એટલે તરતા બીજ પણ કામ આવી શકે જો આ રીતે કરીએ તો. સરસ. હવે બીજ તો તૈયાર થયા, પછી રોપવાની વાત. નાની જગ્યા હોય કે મોટું ખેતર, પદ્ધતિ અલગ હોય?
હા, એમાં બે મુખ્ય રીતો છે. જો તમારી પાસે જગ્યા ઓછી હોય, માનો કે ઘર પાસે કે વાડીના શેઢે વાવવું હોય, તો પછી પોલિથીન બેગમાં રોપા તૈયાર કરવા સારા.
એટલે નર્સરી જેવું?
હા, કંઈક એવું. ચોખ્ખી માટી ભરવાની બેગમાં. પછી બીજને બહુ ઊંડે નહીં, ખાલી એકથી સવા ઇંચ જ વાવવાના અને આ બેગને તડકો ના લાગે એ માટે લીલી નેટ નીચે રાખવાની, ભેજ જાળવવાનો.
હમ
પણ ધ્યાન એ રાખવાનું કે પાણી ભરાઈ ના રહે, વધારે પાણી પણ નહીં સારું.
બરાબર. કેટલા સમયમાં રોપ તૈયાર થાય?
લગભગ એક મહિનામાં. છોડ આમ દોઢેક ફૂટ જેટલો થાય ને એટલે ખેતરમાં રોપવા જેવો થઈ જાય.
અને જો મોટું ખેતર હોય તો વ્યવસાયિક ધોરણે?
હા, તો એના માટે સીધા જ ખેતરમાં બીજ વાવી દેવાય. એને ડાયરેક્ટ સોઈંગ કહે છે, સીધું વાવેતર.
ઓકે.
અહીંયા સૌથી અગત્યની વાત એ છે કે જ્યારે વાવો ત્યારે જમીનમાં પૂરતો ભેજ હોવો જોઈએ. જમીન ભીની હોવી જોઈએ.
અને ઊંડાઈ એ જ?
હા, ઊંડાઈ અહીં પણ એટલી જ, એકથી સવા ઇંચ. જો વધારે ઊંડું જાય ને તો બીજને બહાર આવતા તકલીફ પડે.
તમે વારંવાર ભેજ પર ભાર મૂકી રહ્યા છો. શું એટલું બધું નિર્ણાયક છે?
અરે, બહુ જ અત્યંત મહત્વનું છે. માર્ગદર્શિકામાં પણ સ્પષ્ટ લખ્યું છે, જમીનમાં ભેજનું લેવલ સતત અને યોગ્ય રીતે જાળવવું એ જ સફળતાની ચાવી છે.
અચ્છા.
જો ભેજ ઓછો થઈ જાય અથવા તો પાણી ભરાઈ રહે, આ બંને સ્થિતિમાં બીજ કાં તો ઉગશે જ નહીં અથવા ઉગશે તો છોડ નબળો રહેશે. મોરિંગાના બીજ આ બાબતમાં થોડા સેન્સિટિવ હોય છે.
હમ સમજાયું. એટલે પાણી માપસર જોઈએ. હવે જ્યારે ખેતરમાં વાવીએ ત્યારે જમીનની તૈયારી અને છોડ વચ્ચે જગ્યા કેટલી રાખવી, એનું શું?
હા, તો વાવેતર પહેલા ખેતરમાંથી નિંદામણ બરાબર કાઢી નાખવું એ તો જરૂરી જ છે, જેથી નવા છોડને શરૂઆતમાં પોષણ માટે કોઈ સ્પર્ધા ન નડે.
બરાબર.
અને એક નાની ટીપ છે, જ્યાં બીજ વાવો ત્યાં એક નાની લાકડી ખોસી દેવી. એનાથી નવા નાજુક છોડને શરૂઆતમાં થોડો ટેકો મળે.
સારો વિચાર છે. અને અંતરનું શું કહ્યું?
અંતર મહત્વનું છે. બે છોડ વચ્ચે ઓછામાં ઓછું પાંચ ફૂટ.
પાંચ ફૂટ.
હા, અને બે હાર હોય ને, એની વચ્ચે આઠથી અગિયાર ફૂટ.
આઠથી અગિયાર. એમાં કેમ ફેર?
એ એટલા માટે કે જો તમારે વચ્ચે બીજો કોઈ પાક લેવો હોય, એટલે કે આંતરપાક, તો પછી અગિયાર ફૂટ જેટલું અંતર રાખો તો સારું, જગ્યા મળે.
હા
પણ જો ખાલી મોરિંગા જ વાવવા હોય તો આઠ ફૂટ પણ ચાલે.
ઓકે, સમજાયું. એટલે આ બધી કાળજી, પલાળવાની રીત, વાવવાની ઊંડાઈ, ભેજનું ધ્યાન, છોડ વચ્ચેનું અંતર, આ બધાથી ખરેખર શું ફરક પડે છે ઉગાવા પર?
બહુ મોટો ફરક પડે છે. અહીં જ આખી વાતનો સાર છે. જો આ બધી જ વસ્તુઓનું બરાબર ધ્યાન રાખવામાં આવે તો મોરિંગાનો ઉગાવો નેવું ટકા સુધી મળી શકે છે.
નેવું ટકા? આ તો ઘણો કહેવાય.
ઊંડાઈમાં થોડી ભૂલ થઈ ગઈ તો આ ટકાવારી ઘટી શકે છે. મતલબ કે તમે વાવેલા દર ત્રણ બીજમાંથી લગભગ એક બીજ નિષ્ફળ જાય.
બાપરે!
એટલે આ જે નાની નાની ચોકસાઈ છે ને, એ ખરેખર ઉપજમાં મોટો ફરક પાડી શકે છે.
હમ એટલે આ નેવું ટકાનો આંકડો ખરેખર નોંધપાત્ર છે. તો આપણે આખી વાતને ટૂંકમાં કહીએ તો મોરિંગાના સારા વાવેતર માટે પહેલાં તો બીજને બરાબર પલાળવાના.
હા.
પછી વાવેતરની સાચી રીત, બેગમાં કે સીધું ખેતરમાં, એ નક્કી કરવાનું.
બરાબર.
વાવવાનું ફક્ત દોઢ ઇંચ ઊંડે, વધારે નહીં.
બિલકુલ.
છોડ અને હાર વચ્ચે પૂરતું અંતર રાખવાનું અને સૌથી અગત્યનું, જમીનમાં ભેજ સતત જાળવી રાખવાનો.
એકદમ સાચી વાત પકડી. આ બધી કાળજીઓ ભેગી થાય ત્યારે જ મોરિંગાની ખેતી ખાલી પોષણ માટે નહીં, પણ ખેડૂત માટે આર્થિક રીતે પણ વધારે ફાયદાકારક સાબિત થાય છે.
અને રસપ્રદ વાત એ જ છે કે તમે જેટલી ચોકસાઈ રાખો એટલું સીધું પરિણામ ઉપજમાં દેખાય.
આ વાત પરથી મને એક બીજો વિચાર આવે છે.
હા.
જેમ આપણે મોરિંગા માટે આ બધી ચોક્કસ કાળજીની વાત કરી, એવી જ રીતે આપણા બીજા જે પરંપરાગત પાકો છે એમાં પણ ખેતીની એવી કઈ સામાન્ય લાગતી પદ્ધતિઓ હશે જેની પાછળ આવી જ કદાચ આપણે ધ્યાન ન આપતા હોઈએ એવી ચોકસાઈ છુપાયેલી હોય.
હા, એવું બની શકે.
અને જો એને ઓળખી શકીએ તો કદાચ એ પાકોની ઉપજ વધારવાની પણ કોઈ નવી રીત મળી આવે. આના પર થોડું વધારે વિચારવા જેવું લાગે છે, ખરું ને?
સાચી વાત છે. દરેક પાકની પોતાની આવી નાની નાની જરૂરિયાતો હોય છે જેના પર ધ્યાન આપવાથી મોટો ફાયદો થઈ શકે. સંશોધનનો વિષય છે આ.